અને આ કાર્ય તરફ આપણે વળીએ જ ત્યારે, આ કાર્યનો આપણાને લાવો જ ત્યારે પ્રાપ્ત થાય કે જ્યારે ભગવાનની કોઈ આપણા ઉપર કૃપા હોય. યહ કથા કપટ તજી ગાવા.
જે યહ કથા કપટ તજી ગાવા.
અતિ હરિ કૃપા જાહિ પર હો.
અતિ હરિ કૃપા.
જે ભક્ત ઉપર, જે મનુષ્ય ઉપર, જે જીવ ઉપર ભગવાનની અતિશય કૃપા હોય અને એ કૃપા થાય ત્યારે જ મનુષ્ય આ કથા મંડપના રસ્તા તરફ પોતાના ડગલા માંડે છે. એમને એમ કોઈ ગમે તેવા વ્યક્તિ આ કથા મંડપની અંદર નથી આવી શકતા.